નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ કિંજલ દવેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દી કે સિંગર કિંજલ દવેની મુશ્કેલીમાં વધારો થયો છે, જેમાં કિંજલ દવે ચાર ચાર બંગડીવાળું ગીત ગાઈ શકશે નહીં, કારણ કે સંગીત પર લગાવવામાં આવેલા સ્ટેટ એચસીએ લંબાવ્યો છે. સેન્સર કોર્ટે આ ચુકાદો હાઈકોર્ટમાં પડકાર્યો છે, જેમાં રેડ બિયોન્ડ એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટલી એચસીએ પડકાર્યો હતો. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દી કે 26 માર્ચે હાઈકોર્ટમાં ફરી સુનવાઈ થશે. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે લોક ગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઇટ કેસમાં ઝડપાયું છે. જી હા મિત્રો, સમગ્ર મામલો કોર્ટે ચડ્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેમાં અગાઉ લોક ગાયિકા કિંજલ દવેને ગીત અને શબ્દો વાપરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કિંજલ દવે કોર્ટમાં માફી માંગી હતી, પણ કોર્ટ માફી ન સ્વીકારી હતી. 7 દિવસમાં 1 લાખ દંડ ચૂકવવામાં આદેશ કર્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.